બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આવેલી તાલુકા પંચાયત ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાભર ખાતે તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ ખાતે ભાભર તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નને સાકાર કરવા માટે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. ત્યારે તેના અનુસંધાને ભાભર તાલુકા પંચાયત ખાતે તલાટી કમ મંત્રીઓ તેમજ મનરેગા વિભાગના કર્મચારીઓ દ્વારા તાલુકા પંચાયતના ગ્રાઉન્ડમાં એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત આજે તાલુકા પંચાયત કચેરી ખાતે સૌ તાલુકા પંચાયતના સ્ટાફ સાથે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી અને દરેક તલાટીશ્રીઓ, તાલુકા પંચાયતના તમામ અધિકારીશ્રીઓ, ટીડીઓ સાહેબ સહિત અમે લોકોએ બધાએ વૃક્ષારોપણ કરેલ છે અને આ વૃક્ષોનું જતન કરવાની પણ અમે સૌએ જવાબદારી સ્વીકારેલી છે અને અમે આ વૃક્ષોને મોટા કરવાનું અને પ્રકૃતિને જાળવવા માટેની જે પ્રક્રિયા છે એમાં અમે પરિપૂર્ણ થશું.